ઉધના રેલ્વે સ્ટેશન પર પર પ્રાંતિયોની ભીડ ઉમટી મોટી સંખ્યામાં લોકો ઉધના રેલ્વે સ્ટેશન પર વતન જવા માટે જ્યાં નજર કરો ત્યાં ભારે ભીડ જોવા મળી હતી લિંબાયત અને ઉધના પોલીસ દ્વારા સ્ટેશન ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો

હોલ્ડિંગ એરિયામાં પેસેન્જર માટે પંખા સહિતની સુવિધાઓ પણ કરવામાં આવી આ ઉપરાંત સ્પીકરની મદદથી સતત એનાઉન્સમેન્ટ થતા લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે સતત થી અઢાર હજાર લોકો એક સાથે આજે ઉધના રેલવે સ્ટેશન ખાતે વતન જોવા પહોંચ્યા હતા